સુરત જિલ્લા ભાજપ કાર્યાલય વડાપ્રધાન મોદીના નિર્ણયોનું પ્રદર્શન ખુલ્લું મુકાયું. કોંગ્રેસ આપના નેતાઓ ભાજપમાં જોડાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળ દરમિયાન લેવાયેલા મહત્વના નિર્ણયો અને નીતિઓનું વિશેષ પ્રદર્શન સુરત જિલ્લા ભાજપના મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે યોજાયું હતું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડે રિબિન કાપીને કર્યું હતું. આ કાર્યક્રમનો હેતુ પાર્ટીના કાર્યકર્તાઓ અને સામાન્ય જનતાને વડાપ્રધાન મોદીના નેતૃત્વ હેઠળ દેશના વિકાસલક્ષી નિર્ણયો અંગે જાગૃત કરવાનો હતો. પ્રદર્શનમાં વડાપ્રધાન મોદીના કાર્યકાળના આર્થિક, સામાજિક અને વિકાસલક્ષી ક્ષેત્રોના મહત્વના નિર્ણયોને વિગતવાર રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રદર્શનની મુલાકાત લઈને ઉપસ્થિત આગેવાનોએ વડાપ્રધાનના નિર્ણયોની પ્રશંસા કરી અને તેને દેશના વિકાસ માટે અનિવાર્ય ગણાવ્યા હતા. આ કાર્યક્રમમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, જિલ્લા સંગઠન મહામંત્રી જીગર નાયક, બારડોલી તાલુકા સંગઠન પ્રમુખ ડોક્ટર આનંદ પટેલ, મહામંત્રી જીતેન્દ્ર વાસિયા તથા તમામ તાલુકા પંચાયત અને સંગઠનના પ્રમુખો તથા હોદ્દેદારો તેમજ બૂથ અને મંડળના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક આગેવાનો તેમના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા. આમાં બારડોલી તાલુકાના વરડા ગામના કોંગ્રેસના આગેવાન કાળુભાઈ નગીનભાઈ રાઠોડ, માણેકપર ગામના આમ આદમી પાર્ટીના રતિલાલ દલપતભાઈ પટેલ તેમજ બારડોલી તાલુકા પંચાયતના ભૂતપૂર્વ ઉપપ્રમુખ બિપિનચંદ્ર ચંદુભાઈ ચૌધરીનો સમાવેશ થાય છે. બિપિનચંદ્ર ચૌધરી અગાઉ સુમુલ ડેરીની ચૂંટણીમાં પક્ષ વિરુદ્ધ બળવો કરી અપક્ષ ઉમેદવારી કરી હતી, જેના કારણે તેમને પક્ષમાંથી બરતરફ કરવામાં આવ્યા હતા. આજે રવિવારે બપોરે ભાજપના મધ્યસ્થ કાર્યાલય કમલમ ખાતે તેઓએ તેમના સમર્થકો સાથે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો.
વિશ્વ નેતા અને દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પચોતેર વર્ષના જન્મદિવસ નિમિત્તે સમગ્ર gujarat રાજ્યની અંદર સેવા પખવાડા, એટલે કે પંદર દિવસ માટે સેવાકીય પ્રવૃત્તિઓ દેશના તમામ ભારતીય જનતા પાર્ટીના મંડળોમાં આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. સુરત જિલ્લામાં પણ આજે બારડોલી તાલુકા ખાતે એક આરોગ્ય કેમ્પ લોકોની હેલ્થ ચેકઅપ માટેનો આજે આ રોજ કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ આજે જિલ્લા કાર્યાલય ખાતે પ્રદર્શની કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા અને ત્યારબાદ બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા બાદ અલગ અલગ સમાજોને ઉપયોગી થાય એવી યોજનાઓ, સામાન્ય પ્રજાજનોને પણ ઘર આંગણે સુવિધાઓ મળી રહે એ માટે કેટલી યોજનાઓ સમગ્ર દેશમાં અમલમાં છે, ત્યારે એ યોજનાઓની પ્રદર્શની પણ આજે સુરત જિલ્લા કાર્યાલય ખાતે કરવામાં આવી રહી છે. સાથે સાથે અમારા તાલુકા પંચાયત સભ્ય શ્રી બિપિનભાઈ, કાળુભાઈ, દીપકભાઈ, રતિલાલભાઈ, સૌ કાર્યકરો, સૌ આગેવાનો આજે મોટી સંખ્યામાં કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા છે, એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ.
સમગ્ર સુરત જિલ્લાની અંદર અમારા તેર મંડળોની અંદર પંદર દિવસ સુધી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ થવાની છે. એમાં સ્વચ્છતા અભિયાન હોય કે હેલ્થ ચેકઅપના કાર્યક્રમો હોય, લોકોને ફ્રી કિતરણ કીટ વિતરણ કરવાનું, આરોગ્યને લગતી કીટ વિતરણ કરવાની કામગીરી હોય કે અન્ય કઈ યોજનાઓની જાગૃતિ બાબતેના સેમિનારો હોય, આવા અલગ અલગ કાર્યક્રમો આગામી દિવસોમાં સુરત જિલ્લાની અંદર થનાર છે. તેનો આજે પ્રદર્શનીનો કાર્યક્રમ સુરત જિલ્લા કાર્યાલય ખાતે યોજવામાં આવી રહ્યો છે, જેમાં અમારી સાથે બારડોલીના ધારાસભ્ય આદરણીય શ્રી ઈશ્વરભાઈ પરમારજી, ચોર્યાસીના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, જિલ્લા મહામંત્રી જીગરભાઈ, ભારતીય જનતા પાર્ટી સંગઠનના તેમજ સૌ કાર્યકરો આજે મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા છે.